આજે ધનતેરસ છે. અમારી છેલ્લી ચાર પેઢીથી ગાયનું અમે પૂજન કરીએ છીએ. અમારું માનવું છે કે આ દેશનું સાચું ધન ગાય જ છે અને ગાય આધારિત ખેતી છે. જ્યાં સુધી ગાય આધારિત ખેતી થતી હતી ત્યાં લગી એક ભૂતકાળમાં ગાયન પણ હતું, મેરે દેશ કી ધરતી સોના ઉગલે ઉગલે હીરે મોતી, એટલે સારા પાક ઉગલતી હતી આ ધરતી. પછી યુરિયાથી ખેતી થતી થઈ ત્યારથી જમીનની પણ પ્રત બગડવા માંડી અને માણસના સ્વાસ્થ્ય પણ બગડવા માંડ્યા. મારું માનવું છે કે ગાયનું ધણ એની જ પૂજા હંમેશા થવી જોઈએ, ભારત દેશમાં તો ખાસ કરીને. અને ગાયના ધનનું અપભ્રંશ થઈને આ ધન થયું છે અને લોકો એને પછી પૈસાને માનવા માંડ્યા છે અને એ પૈસા માણસને દુઃખી કરે છે. એટલે એ જ કહું છું કે ગાયની પવિત્રતા જે હતી તે હવે લોકો ધીમે ધીમે ભૂલી ગયા, કારણ કે ગાય આધારિત ખેતીમાંથી હવે યુરિયા આધારિત ખેતી થઈ એટલે માણસની શક્તિ જ નથી રહી કે ગાયનું કંઈ કરવું એમ. નમાલો થઈ ગયો માણસ આવું બધું ખાઈ ખાઈને.
તમે કેટલી પેઢીથી આ કામ?
અમે ચાર પેઢીથી આ કરીએ છીએ.